નમસ્કાર મિત્રો, AdtGujarati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ અને પછી હત્યા કરવામાં આવી હતી. પ્રાઇવેટ પાર્ટમાં લોહી જોવા મળ્યું હતું. આંખો અને મોઢા પર ઈજાના નિશાન જોવા મળી રહ્યા હતા. આરોપીને 14 દિવસની પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યો હતો. કોલકાતાની એક સરકારી હોસ્પિટલની મહિલા ડોક્ટર પર બળાત્કાર કરીને હત્યા કરવામાં આવી છે. શનિવાર 10 ઓગસ્ટ આરોપી સંજય 14 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો હતો. તેને સિયાલદહ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કસ્ટડી 23 ઓગસ્ટે પૂરી થશે. પોલીસે 9 ઓગસ્ટના રોજ સંજયની ધરપકડ કરી હતી. તેઓ હોસ્પિટલનો કર્મચારી નહીં પરંતુ બહારનો વ્યક્તિ હોવાનું સામે આવ્યું છે, પરંતુ તેને હોસ્પિટલના વિવિધ વિભાગોમાં ઘણી પહોંચ છે. પોલીસના જણાવ્યા અનુસાર સંજયની હરકતો શંકાસ્પદ છે. તેમજ પોલીસ ઘટનાની રાત્રે તાલીમાર્થી ડોક્ટર સહિત હોસ્પિટલમાં હાજર 5 લોકોની પૂછપરછ કરવામાં આવી છે. આ ઘટના બાદ મેડિકલ વિદ્યાર્થીઓએ ભાજપ, કોંગ્રેસ અને ડાબેરી પક્ષોએ કાર્યવાહીની માંગ સાથે હોસ્પિટલની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. દરમિયાન પશ્ચિમ બંગાળના બીજેપી નેતા સુવેન્દુ અધિકારીએ આ મામલે સીબીઆઈ તપાસની માંગ કરી છે. આરજીકર મેડિકલ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સંદીપ ઘોષે કહ્યું, મહિલાનું શું થયું તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. અમે તપાસ અંગે તમામ જરૂરી પગલાં લઈ રહ્યા છીએ. અમિત માલવિયાએ મમતા સરકાર પર મામલો દબાવવાનો આરોપ લગાવ્યો. બીજેપી IT સેલના વડાપ્રધાન પશ્ચિમ બંગાળ બીજેપીના સહ પ્રભારી અમિત માલવિયાએ મમતા બેનર્જી સરકાર પર મામલો દબાવવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે હોસ્પિટલ પરિસરમાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાની ઘટના બની હતી. મમતા બેનર્જી સરકાર આ કેસને દબાવવા માટે કોલકાતા પોલીસનો ઉપયોગ કરી રહી છે. ત્યારે હોસ્પિટલના અધિકારીઓ ઈજાની પુષ્ટિ કરી છે. બંગાળ ક્યાં સુધી સ્ત્રીઓ સામેના ગુનાઓ તરફ આંખ આડા કાન કરતું રહેશે? આ દરમિયાન મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મૃતક મહિલા માતા-પિતા સાથે ફોન પર વાત કરી હતી. દોષિતો સામે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.